bhabhar લાઠી બજારના સીસી રોડને લઈને નગરજનોએ ઉઠાવ્યા અનેક સવાલો. કોન્ટ્રાક્ટરે bhabhar હાઈવેથી અનડા વોચકુ સુધી પેચિંગ કર્યા વગર રાત્રે માલ પાથરી દીધો, ફરીથી પેચિંગ કરીને માલ નાખવા નગરજનોની માંગ. ચાલુ કામના સ્થળે જવાબદાર કોન્ટ્રાક્ટર કે નગરપાલિકાના કર્મચારીઓ હાજર રહેતા નથી. bhabhar નગરપાલિકા દ્વારા નગરજનોની સુવિધા માટે અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે, જેમાં bhabhar હાઈવેથી લાઠી બજારના સીસી રોડને લઈને નગરજનોએ અનેક સવાલો ઉઠાવ્યા છે. જેમાં રોડની કામગીરી દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપ કર્યા છે કે રોડની કામગીરી દરમિયાન જૂના રોડ પર કોઈ પ્રકારની પેચિંગ કર્યા વગર, એટલે કે જૂનો રોડ તોડ્યા વગર હલકી ગુણવત્તાનો માલ પાથરી દેવામાં આવેલ હોવાથી જેથી જૂના રોડ પર નાખેલ માલ પકડ ક્યાંથી રહેશે? તેમજ આ રોડનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા રાત્રિ દરમિયાન કરતા અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે.
bhabhar Thara ત્રણ રસ્તેથી કપરૂપરની ડેરી બનાવેલ છે ત્યાં સુધી રોડ બનેલો, પણ લોકો ડેલી છે. રોડ બન્યા પહેલો રોડ દબાઈ જાય રો, બનાવ્યો છે પણ રોડ દબાઈ ગયો છે, લોકો પડે રા, હાથ પગ ભાગે રા છે. બરોબર, દૂધ ભરાવા જાતે કેટલાય લોકો પડી જાય છે. રોડનું કામ સારું કરતા નથી.
કરોડો રૂપિયાના ખર્ચે બનનાર આ રોડના કામમાં લીલિયાવાડી થઈ રહી છે. અહીં પ્રસાર થતા નગરસેવકો પણ ચૂપકીદી સેવી રહ્યા છે. આ રોડની કામગીરીને લઈ નગરજનો સહિત વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે વધુમાં જ્યારે bhabhar વાવ રોડ ગૌરવપંથની કામગીરી શરૂ કરવામાં આવેલ ત્યારે રોડની બંને સાઈડના દબાણો હટાવવામાં આવેલ, પરંતુ લાઠી બજારમાં રોડ બની રહ્યો છે તો તે પહેલા દબાણ હટાવવામાં આવે અને 40 ફૂટનો રસ્તો હાલમાં દબાણોના કારણે ક્યાંક 15થી 20 ફૂટનો સાંકડો બની ગયો છે.
બિલકુલ, આ ભાભરની અંદર જે આ રોડ બની રહ્યો છે, પણ એ તમે ખુદ જોઈ શકો છો કે જ્યારે વાવ રોડનું દબાણ જે 14 મીટર હતું એ પણ 10 મીટર કરવામાં આવ્યું છે. અને જે આ રાધનપુરવાળો જે રોડ છે, દિયોદર રાધનપુરવાળો રોડ, સોઈગામવાળો જે નેશનલ હાઈવે ગણવામાં આવે છે, ત્યાં પણ જે 24 મીટર હતું એનું પણ 20 મીટર કરવામાં આવ્યું છે. અને લાટી બજારની અંદર બિલકુલ દબાણ હટાવ્યા વગર જ આ એમની દબંગશાહીવાળું જે કરી રહ્યા છે અને જે અત્યારે ચાલુ રોડ તોડ્યા વગર પણ એની ઉપર જ બીજો માલ નાખી રહ્યા છે અને આ એમની મનમાની જે કરી રહ્યા છે એ બાબતે હવે શું કહેવું આ લોકોને, તો કોઈ શબ્દો નથી એ લોકોને કહેવા માટે મારી પાસે.
આ રોડનું કામ કેવું થઈ રહ્યું?
આ રોડનું કામ તો એ લો, હું તમને હાથમાં લઈને બતાવું. આ દેખાય છે, આ દેખાય, એકલી માટી છે, સિમેન્ટ તો ક્યાંય દેખાતો જ નથી. કોન્ટ્રાક્ટરે એમની મનમાની કરી રહ્યા છે. જ્યારે કોઈ પણ ચીફ ઓફિસરને ફોન કરો તો એ કે એ તો અમે મોડા જોઈ લઈશું. અરે પણ તમે જોશો ક્યારે? કામ થઈ ગયા પછી, ભ્રષ્ટાચાર પૂરો થઈ ગયા પછી તો ક્યારે જોશો તમે?
આ રોડનું કામ દિવસે કરવામાં આવે કે રાત્રે કરે?
નહીં, આ રાતના સમય પબ્લિકના અંધારામાં રાખીને કરવામાં આવે છે, કારણ કે એ લોકોને ભ્રષ્ટાચાર કરવો છે, પબ્લિકના અંધારામાં રાખીને જ કરવાનો છે.
તો દિવસે થઈ છે કે નહીં થતું?
બોર્ડ માર્યું છે આગળ કે રસ્તા બંધ છે, ના ગેટ આગળ બોર્ડ મારેલું છે કે રસ્તો આગળ વાહન રોડ બને છે બંધ છે, પણ ક્યારે રોડ બને? રાત્રે બોર્ડ મારો ને, તમે રાત્રે કામ કરો છો, અત્યારે દિવસે વાહનોની અવર જવર કરવા દો ને.
આ રસ્તો જે છે લાટી બજારનો હાઈવેથી કરીને છેક લાલ ચોક સુધી 40 ફૂટ પહોળો છે, તો અત્યારે તો દબાણ હટાયા વગર જ કામગીરી કરવામાં આવે છે, જે ઓટલા સજા દુકાનદારોને હટાયા વગર, તો શું કહેશો?
બિલકુલ, મારું કહેવું એમ છે કે લાટી બજારનું જે દબાણ છે એ હટાયા વગર જ કર્યું છે. જે 24 મીટરનું જે દબાણ છે તે રોડ દુકાનના બિલકુલ ઓટલા કોઈ તોડેલો છે, આપ નજરે જોઈ શકો છો. અને આ એ લોકોની મનમાનીનું જ વર્તન કરી રહ્યા છે કે એ મને તો લાગે છે કે ત્યાં સુધી એ લોકોને કંઈ ગાંધીજી મહેરબાન થતા હોય એવું મને લાગે છે.
તો વાવ રોડની દબાણ હટાવીને પછી જ રોડનું કામ કર્યું, તો અહીંયા શું બે ધારી નીતિ દેખાય છે તમને?
બે ધારીની દબંગશાહી દેખાય. બે ધારી નીતિ હોય તો સારી વાત છે, આ તો એ લોકોની દબંગશાહી લાગે છે મને તો. જે 4-5 જણા છે કે એ લોકોની જે લાટી બજારની અંદર જે જૂની દુકાનો હતી કે જે અત્યારે પણ એમની માલિકી વાળી જે છે અને લોકોએ ભાડે આપી, એ લોકોની લગભગ 40-50 દુકાનો છે, એ લોકો દબંગશાહી કરી રહ્યા છે.
તમારું કહેવું કે રોડ દબાણ હટાવીને જ બનાવવામાં આવે?
હા, રોડ દબાણ હટાવવું જોઈએ, પછી પબ્લિકને જાણ કરવી જોઈએ કે અમે આ દિવસે કામ કર્યું, લોકોને પબ્લિકને કે નાગરિકોને અંધારામાં, કેમ કે લોકો ટેક્સ નથી ભરતા. આજે લોકોનો ટેક્સ પૂરો વસૂલે છે, શું કામ દિવસે ટેક્સ લો, રાત્રે ટેક્સ લો ને? તમારા દિવસે ટેક્સ લેવા છે અને રાત્રે કામ કરવા, એટલે પબ્લિકને અંધારામાં રાખવા માંગો છો?
શું નામ આપનું?
હરેશભાઈ સોની, bhabhar શહેર પ્રમુખ, કોંગ્રેસ.
વેપારીઓએ દુકાનો બહાર મોટા મોટા ઓટલા તેમજ છતો બહાર કાઢતા ઘણીવાર ટ્રાફિકની સમસ્યાઓ માથાના દુખાવા સમાન સર્જાય છે. તેમ છતાં નગરપાલિકાના જવાબદાર ઊંધા ચશ્મા પહેરીને છાવરવામાં આવી રહ્યા છે. નગરપાલિકા દ્વારા વહાલા દવાલાની નીતિ અપનાવ્યા વગર પહેલા દબાણો હટાવી પછી જ રોડની કામગીરી શરૂ કરવી જોઈએ તેવા આક્ષેપો નગરજનો કરી રહ્યા છે. આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર પાયલબેન દેસાઈને મૌખિક પૂછતા જણાવ્યું હતું કે રોડની કામગીરી સારી રીતે ચાલી રહી છે, તેમ છતાં જો કોઈ તકલીફ કે ગેરરીતિ હશે તો અમે સ્થળ પર જઈને તપાસ કરીશું અને રોડની કામગીરીને લઈને હાલમાં તો અનેક સવાલો નગરજનોમાં ચર્ચાઈ રહ્યા છે.
પહેલું તો ભારતીય જનતા પાર્ટીની ભાજપની જે નગરપાલિકામાં બોડી ચાલે છે, એ પછી આપણે વાવ રોડે 15 કરોડ રૂપિયાનો જે રોડ આવ્યો, આપણે વિકાસમાં કોઈ વાંધો ના ઉઠાવાય, પણ એ પહેલું જાણે દબાણ આવ્યું ને પહેલી નોટિસ એમની આપીને એ 14 મીટરની હતી. પછી એના પછી ભારતીય જનતા પાર્ટીના અમુક 14 મીટરમાં દબાણ આવતા હતા, તો 10 મીટરનું એમની વાવ રોડેથી બધું 10 મીટરનું હટાવી અને રોડ બનાવે છે. તો વાવ રોડનો જે 10 મીટરનો દબાણ હટાવી અને રોડ બનાવે છે, તો અત્યારે લાટી બજારમાં રોડ ચાલુ છે, તો એમને નગરપાલિકાની જે હદ આવે એ દબાઈને જે એનું દબાણ ઓટલા છે, કોઈ જે દબાણમાં આવતું હોય એ દબાણ હટાવી અને કમ્પ્લીટ શાંતિસર રોડ બનાવ્યો હોત તો સરસ બને. તો મને તો અત્યારે અમને શું છે, ગમે તેમ કરીને ભારતીય જનતા પાર્ટીની બોડી અને ચીફ ઓફિસર અમને શાંતિસર રોડ બનાવી, કોઈ આયોજન વગર રોડ બનાવવાનો, ગમે તે રીતે રોડ બનાવી, દબાણ તોડ્યા વગર રોડ બનાવી. અને અમને મને વેમ ચેવી પડે છે કે નગરપાલિકાની ભાજપની બોડી અને ચીફ ઓફિસર એમને મલય ગુપ્તા ગમે તેમ કરી અને મલય ગુપ્તા ખાવા છે, એટલે રમણ ભમણ ભાભરની અંદર રોડ બનાવવાનો છે, એમને કોઈની પબ્લિકની પડી નથી. અને આજની તારીખની અંદર 10 વર્ષથી ચીફ ઓફિસર છે એ ભારતીય જનતા પાર્ટીના કોઈ ઠેકેદાર છે, કોઈ ગમે તેવા રોડ બનતા હોય છે, કોઈ દિવસ એમની વિઝિટ નથી કર્યો. તમે અત્યારે એક મીડિયા દ્વારા તમને વિનંતી કરું છું, પણ તમે ચીફ ઓફિસરનું પણ તમે અત્યારે નિવેદન લો એવી મારી તમારા જોડે અને પત્રકાર જોડે એક તમને પણ રજૂઆત કરું છું કે એમની તમે ચીફ ઓફિસરનું નિવેદન લો. ચીફ ઓફિસર તો શીખર કોઈ મોટા મહેલમાં બેઠા છે શું? અત્યારે તો 90% ચીફ ઓફિસરને પબ્લિક ઓળખતી નથી.
આ રોડ બાબતે તો હું એવું કહું છું કે એક બાજુ એકલા કાંકરા દેખાય છે, એક બાજુ એકલો ગારો દેખાય છે, ધૂળ દેખાય છે. આવા 100 ફૂટના રોડ બનાવીને કેવડો ભ્રષ્ટાચાર આ નગરપાલિકાના બધા માણસોએ કરવો છે કે એમના સરકારી નોકરિયાતોને કરવો છે? એક કોન્ટ્રાક્ટરને બોલાવીને આવું કહી નથી શકતા. અત્યારે હાલ આપણે જોયું કે એક બાઇકવાળો પડતા પડતા રહી ગયો અને એના હાથ પગે ફ્રેક્ચર થાય તો એના માટે શું નગરપાલિકા જવાબદાર રહેશે? આખા ગામની પરિસ્થિતિ દરેક જગ્યાએ આ છે. બિલકુલ એ કોઈ જાતની આ ભાજપવાળાને શરમ નથી. વધારામાં અત્યારે આ કોર્પોરેટર ખુદ નીકળ્યા ભરતભાઈ, એમને મેં ઊભા રાખ્યા તો એ ભાગ્યા કે અમને તમારે મરાઈ નાખવા છે. એટલે એમને પોતાને જવાબ દેવાની એમનામાં શક્તિ નથી. આટલું બધું ખોટું થાય છે તોય તો આ બધી જ પરિસ્થિતિ આખા ગામમાં છે. સૌથી વધારે પ્રશ્ન તો આ લાટી બજારના દુકાનોનો એવો છે કે જ્યારે હજી વરસાદ પડ્યો નથી ને આ પરિસ્થિતિ છે, જો વરસાદ પડશે તો લોકોની દુકાનોમાં કાયમી પાણી પેસી જાય છે ને એ પાણીનો તો કોઈથી નિકાલ કરવાનો આજે 10-10 વર્ષથી એમની ભાજપની બોડી છે ત્યારે કોઈ દિવસ વિચારતા નથી કે આનો અમારે કઈ રીતે પાણીનો નિકાલ કરવો, લોકોના માલ જાનમાલનું નુકસાન થાય છે દર સાલ ચોમાસે, તો શું કરવું એવું કોઈ દી વિચારતા નથી. એમને તો ફક્ત રાત્રે કામ અંધારામાં કરવા, લોકો જોડે ભ્રષ્ટાચાર કરવા અને કોન્ટ્રાક્ટર કોણ છે એ લોકોની જાણમાં ના આવે એટલે રાત્રે રાત્રે બધું કામ કરી લેવું, દિવસે આ દશા લોકોની. આ બધું કેટલું વ્યાજબી છે? ફક્ત ફક્ત લોકો અત્યારે આ ભાજપના બધા જ ગુંડાઓથી એટલી બધી ગભરાય છે કે કોઈ જાહેરમાં આવીને વાત કરવા તૈયાર નથી. બાકી ગામ આખું એવું કંટાળ્યું છે આ ભાજપવાળાથી, પણ જાહેરમાં કોઈ ગુંડાઓથી બિયાતા આવતું નથી. આ સત્ય હકીકત છે ને આ દશા ગામની કરીને મૂકી છે.
આ રોડના ખરાબ કામ બાબતે તમે પાલિકામાં કોઈ જાણ કરી ખરી?
હા, પાલિકાને મેં અત્યારે જ નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો તો કે અમે જોઈ લેશું, સ્થળ વિઝિટ કરશું. એના પહેલાં માધવ સિટીમાં ગટર ઉભરાતી હતી ત્યારે પણ મેં ફોન કર્યો તો એમણે એવો જવાબ આપ્યો કે અમે સ્થળ વિઝિટ કરશું. બાકી કશું જ એમની બધાની મિલીભગત છે.
અને ઘણા બધા કોર્પોરેટર એવામાં મારા મિત્રો છે જે કહે છે કે અમને તો થોડું ઘણું 2 મહિના થાય એટલે મળી જાય છે કોક. આવું જાહેરમાં કોર્પોરેટરો પણ સ્વીકારે છે. એટલે આ લોકોને પૈસા ભેગા કરવા વગર કોઈ રસ નથી, ગામની કોઈ પડી નથી, ગામનું શું થાય એમાં એમને કોઈ રસ નથી. આ પરિસ્થિતિ ગામની છે, ગામ આખું કંટાળ્યું છે. ના ભાજપના ગુંડાઓ, ભાજપના લુખી દાદાગીરી કરવા વાળા માણસોથી ગામ જાહેરમાં કોઈ આવતું નથી. બાકી ખૂબ દુઃખી છે ગામ. અને એનો જવાબ આવતી આ 6 મહિના પછી નગરપાલિકાની ચૂંટણીમાં ગામ ભેગું થઈને હાલવાનું છે. એ નિર્વિવાદ સત્ય છે.
આપનું નામ ના હોદ્દો શું? નામ શું?
હે, મારું નામ અશોક કુમાર તેજારામ ઠક્કર, હું bhabhar શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ છું હાલ.
અહેવાલ ગોપાલ કે પુજારા, સબંધ ભારત ન્યૂઝ, bhabhar બનાસકાંઠા.